વડોદરામાં ધૂળ ખાતી વીસ જેટલી સ્પીડ બોટ. નેતાઓ ફાયર અધિકારીઓને ગણાવી રહ્યા છે જવાબદાર.
પાર્થભાઈને અમે ફોન કર્યા હતા, ચીફ ઓફિસરને, અને બે દિવસ સતત એમનો ફોન સ્વિચ ઓફ આવ્યો હતો.
અધિકારી ઊંઘતા રહ્યા, લોકો પાણીમાં ડૂબતા રહ્યા. દરજીપુરા ફાયર સ્ટેશનમાં કરોડોની સ્પીડ બોટ જર્જરિત હાલતમાં પડી રહી. એક તરફ vadodara શહેરના લોકો પૂરથી પરેશાન છે. નદીનું પાણી શહેરમાં ફરી વળતા લોકોને વધુમાં વધુ બોટની જરૂર હતી, ત્યારે તંત્રની સૌથી મોટી બેદરકારી સામે આવી છે. જરા વિચાર કરો કે જનતાના કરોડો રૂપિયાને ટેક્સના પૈસાથી જે સ્પીડ બોટ ખરીદવામાં આવી હતી અને ફાયર વિભાગને આ સ્પીડ બોટ ફાળવવામાં આવી, તેમાંથી એક પણ બોટનો પૂરમાં ઉપયોગ થયો જ નહીં. ત્યારે અમારા સંવાદદાતાએ દરજીપુરા ફાયર સ્ટેશનમાં ધૂળ ખાતી બોટનું નિરીક્ષણ કર્યું હતું અને ધ્યાનમાં આવ્યું કે જો થોડું રિપેરિંગ કામ પણ કરાવ્યું હોત તો આ boat પૂરમાં કામ આવી હોત, હજારો લોકોને પૂરમાંથી બહાર કાઢવામાં સફળતા મળી શકી હોત.
Vadodara મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ છે નિષ્ફળ નીવડ્યા છે. આ હું નથી કહેતો, પરંતુ આપને આ જે દ્રશ્ય દેખાડું એ જોઈને નક્કી થઈ શકે છે. vadodara ફાયર જે વિભાગ છે એને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા વીસ સ્પીડ boat આપવામાં આવેલી. બે હજાર સોળ સત્તરના મેન્યુફેક્ચરિંગવાળી આ બોટો છે આજે પણ ધૂળ ખાઈ રહી છે. Chief fire officer Parth Brahmbhatt આ બોટોને મેનેજ ન કરી શક્યા અને ચાલુ નહીં રાખી શકેલા. બોટમાંથી ઘણો બધો સામાન પણ ચોરાઈ ગયો છે, મશીનરી ચોરાઈ ગઈ છે. નવીને નવી boat વડોદરાવાસીઓ એક પણ વખત vadodara શહેરમાં જોઈ નથી.
વર્ષ બે હજાર સોળમાં વીસ boat મનપાએ ખરીદી હતી. એક બોટમાં દસથી બાર લોકોને લઈ જવાની ક્ષમતા. રૂપિયા વીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. વીસ બોટનો એક પણ વખત ઉપયોગ ન થઈ શક્યો. બારસો કિલોગ્રામ વજનની એક બોટની ક્ષમતા. વીસ બોટમાં એક હજાર લોકોનું ઝડપથી રેસ્ક્યુ થઈ શક્યું હોત, પરંતુ પૂરમાં એક પણ boat શરૂ કરવામાં ન આવી. બોટનો સામાન પણ ચોરી થઈ રહ્યો છે. આપને boat પર લગાવવામાં આવેલી એ પ્લેટ બતાવી દઈએ કે જેમાં સ્પષ્ટ લખ્યું છે કે આ boat બે હજાર પંદર અને સોળની છે અને મુંબઈથી લાવવામાં આવી હતી.
Chief fire officer Parth બ્રહ્મભટ્ટે પૂરના સંકટ પહેલા જ boat તૈયાર રાખવાની જરૂર હતી. આ તમામ બોટની પહેલાથી જ સર્વિસ કરાવીને દરેક બોટને રેસ્ક્યુમાં કામે લગાડવાની જરૂર હતી. ત્યારે ધારાસભ્યો પણ જણાવી રહ્યા છે કે પાર્થ બ્રહ્મભટ્ટે તેમનો ફોન પણ ન ઉપાડ્યો, જેનાથી વધુ boat ન મળી શકી.
પહેલાં બે દિવસે જ્યારે પૂરની વિકટ પરિસ્થિતિ હતી, ખૂબ પાણીનું આવક હતી વિશ્વામિત્રીમાંથી, ત્યારે પાર્થભાઈને અમે ફોન કર્યા હતા, ચીફ ઓફિસરને, અને બે દિવસ સતત એમનો ફોન સ્વિચ ઓફ આવ્યો હતો. જો એ ભાઈ પોતે ફિલ્ડમાં હોત તો કદાચ એમને વિકટ પરિસ્થિતિ ખબર પડી હોત, પોતે ત્યાં હાજર હોત તો કદાચ એકની જગ્યાએ અમને બે બીજી boat મળી હોત, તો અમે જે સામગ્રી પહોંચાડવાની હતી, પાણીની વ્યવસ્થા હોય કે ફૂડ પેકેટની વ્યવસ્થા હોય, એ અમે પહોંચાડી શક્યા હોત અને પોતે બી લોકો સુધી પહોંચી શક્યા હોત.
અમારી ટીમે વારંવાર પાર્થ બ્રહ્મભટ્ટનો પણ પક્ષ જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ ફોન ઉપાડી રહ્યા નથી. જે અધિકારી જનતાની મુશ્કેલ પરિસ્થિતિમાં કામે તો ન આવ્યા અને બેદરકારી છુપાવીને ભાગી રહ્યા હોય, આવા અધિકારીના ભરોસે શહેરની જનતાને કેવી રીતે છોડી શકાય તે પણ મોટો સવાલ છે.
Vadodara શહેરના નેતાઓ છે અત્યારે જનતાનો રોષનો ભોગ બની રહ્યા છે અને એનું એકમાત્ર કારણ છે Parth Brahmbhatt. Chief fire officer Parth બ્રહ્મભટ્ટે પૂર વખતે નેતાઓના ફોન નહીં ઉપાડીને મદદ નહીં કરી. આ સ્થિતિ સર્જાઈ ત્યારે એના વિરુદ્ધમાં મુખ્યમંત્રી સુધી રજૂઆત પણ થઈ છે. આજે જ્યારે આ સમગ્ર હકીકત જાણવા માટે વીટીવીએ પણ પાર્થ બ્રહ્મભટ્ટને ફોન કર્યો તો આજે પણ પાર્થ બ્રહ્મભટ્ટ ફોન નથી ઉપાડી રહ્યા. શું પાર્થ બ્રહ્મભટ્ટને હવે પોતાની નોકરી જવાનો ડર છે, અથવા તો એમને જે ફોન નહીં ઉપાડી અને ગંભીર પ્રકારની બેદરકારી જે દાખવી છે એને લઈને એ જવાબ આપવાને લાયક નથી, એના માટે થઈને ફોન નથી ઉપાડતા, એવા અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે.
સવાલ એ પણ થઈ રહ્યો છે કે આખરે મનપાના જે અધિકારીઓની પરવાનગીથી આ boat કરોડોના ખર્ચે ખરીદવામાં આવી તો એ અધિકારીઓએ કેમ ધ્યાન દોર્યું નહીં? સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું સ્થાનિક નેતાઓને ખબર ન હતી કે વીસ boat જર્જરિત પડી છે? ચીફ ફાયર ઓફિસર કેમ જવાબ આપવાથી ભાગી રહ્યા છે? શું આ boat ખરીદવામાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે? બોટની કટકી કોના કોના ખિસ્સામાં પહોંચી છે તે પણ મોટો સવાલ છે. શું આગામી દિવસોમાં boat શરૂ કરવા મનપા કામગીરી કરશે? વીસ કરોડની બોટની ખરીદી એક પ્રયોગ હતો કે પછી પાપ? શું બોટની ડીલ માટે ખાતાકીય તપાસ કરવામાં આવશે? આ તમામ સવાલોના જવાબ ત્યારે જ મળશે જ્યારે મહાનગરપાલિકા કમિશનર દ્વારા boat ખરીદીને લઈને ખાતાકીય તપાસ કરાવવામાં આવે. આખરે boat ખરીદવામાં કોઈ કૌભાંડ થયું હોય તો એ પણ બહાર લાવવાની જરૂર છે. આ જ કારણ છે કે પૂરના સમયે boat કેમ કામમાં ન આવી તે જાણી શકાય અને બેદરકાર અધિકારીઓ સામે કડક પગલાં ભરી શકાય. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.